કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે ગીતા અધ્યાય 1 શ્લોક નંબર 13 તરફ આગળ વધી રહ્યા છીએ. પારાયણ કરીએ. તતઃ શંખાશ્ચ ભેર્યશ્ચ પણવાનકગોમુખાઃ સહસૈવાભ્યહન્યન્ત સશબ્દસ્તુમુલોભવત. અનુવાદ સમજી લઈએ. ત્યાર પછી શંખ, નગારા, તુરાઈ તથા રણશિંગા સહસા એક સાથે વાગવા લાગ્યા, જેનો સંયુક્ત વાદ્યઘોષ બહુ ઘોંઘાટ ભરેલો હતો. હવે શ્લોક નંબર 14 તરફ આગળ વધીએ, પારાયણ કરીએ. તતઃ શ્વેતૈર્હરૈર્યુક્તે મહતિ સ્યંદને સ્થિતો માધવઃ પાંડવશ્ચૈવ દિવ્યો શંખો પ્રદધ્મતુ. શ્લોક નંબર 14નો અનુવાદ જોઈ લઈએ. બીજી બાજુએ અર્થાત સામા પક્ષે શ્વેત અશ્વો જોડેલા વિશાળ રથમાં બિરાજમાન ભગવાન કૃષ્ણ અને અર્જુને પોતપોતાના દિવ્ય શંખ ફૂંક્યા. ભાવાર્થ જોઈ લઈએ. ભીષ્મદેવે ફૂંકેલા શંખની તુલનામાં કૃષ્ણ તથા અર્જુનના હાથમાં રહેલા શંખોને દિવ્ય કહેવામાં આવ્યા છે. દિવ્ય શંખોનો ઘોષ સૂચિત કરતો હતો કે સામા પક્ષે વિજયની કોઈ આશા ન હતી, કારણ કે ભગવાન કૃષ્ણ પાંડવોના પક્ષે હતા. વિજય તો સદા પાંડુના પુત્રો જેવાઓનો જ થાય, કારણ કે ભગવાન કૃષ્ણ તેમની સાથે છે. જ્યારે તથા જ્યાં જ્યાં ભગવાન ઉપસ્થિત હોય છે ત્યારે ત્યારે લક્ષ્મીદેવી પણ ઉપસ્થિત હોય છે, કારણ કે લક્ષ્મીદેવી પોતાના પતિ વિના કદાપી એકલા હોતા નથી. તેથી વિષ્ણુ અથવા ભગવાન કૃષ્ણના શંખથી ઉત્પન્ન થયેલા દિવ્ય ધ્વનિથી નિર્દેશ થતો હતો તે પ્રમાણે વિજય તથા શ્રી બંને અર્જુનની પ્રતીક્ષા કરી રહ્યા હતા. તદુપરાંત જે રથમાં બંને મિત્રો બિરાજેલા હતા તે રથ અર્જુનને અગ્નિદેવે આપેલો હતો અને તેનાથી એવો નિર્દેશ મળતો હતો કે ત્રણ લોકમાં જ્યાં જ્યાં તે રથ જશે ત્યાં સર્વત્ર વિજય નીવડશે. હવે નેક્સ્ટ વિડીયોમાં શ્લોક નંબર 15 તરફ આગળ વધીશું. જય શ્રી કૃષ્ણ મિત્રો.